નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં આવેલું કારેલીબાગ પાસે આમ્રપાલી આવેલું છે, ત્યાં આગળ ભુવા ભૂવો પડ્યો છે, એમાં કાર ખાબકી છે. આપ જોઈ શકો છો કે કારેલીબાગ પાસે આવેલા જે આમ્રપાલી આવેલું છે ત્યાં આગળ એક મસ્ત ભ્રષ્ટાચારનો ભુવાની અંદર એક કાર ઊભી હતી અને સીધી સીધી બેસી ગઈ છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે કોર્પોરેશનની કેટલી બેદરકારી સામે આવી છે. સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર પહોંચ્યા છે, આપણે એમની સાથે જ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, કેવી રીતે આ ભુવાની એ આવી છે?
ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ જે આમ્રપાલી વિસ્તારની અંદર ભ્રષ્ટાચારના ભુવાએ માજા મૂકી છે. Vadodara શહેરમાં વોર્ડ નંબર સાતની અંદર વાત કરીએ તો આમ્રપાલી આમ્રપાલી જે દીપિકા આમ્રપાલી પાસે પણ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. સાથે સાથે દીપિકા ગાર્ડન પાસે છ થી સાત વાર ભૂવો પડ્યો છે, પાણીની ટાંકી પાસે ભૂવો પડે છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરની અંદર વોર્ડ નંબર સાતની અંદર તો એવી તો કઈ કામગીરી કરી છે કે એવી તો કઈ ડ્રેનેજની લાઈન નાખવામાં આવી છે કે જે આખી મારુતિ ફ્રન્ટી ઘૂસી જાય એવી લાઈન નાખવામાં આવી છે. એટલે કહેવાનો મતલબ કે અહીંયા ગાડી તમે જોશો કે આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે જે સીધે સીધી જે કાર એક ભ્રષ્ટાચારના ભુવાની અંદર જ્યારે ખાબકી હોય અને આ કારને તમે જોશો કે પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે, તો નુકસાનનું વળતર ચૂકવશે કોણ? એટલે અમારો કહેવાનો મતલબ કે Vadodara શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષથી શાસન છે, એક હાથનું શાસન છે. કહેવાય છે કે વિકાસની વાતો થતી હોય છે, પરંતુ વિકાસની વાતો કરનાર જે સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટરોને અમારી એક અપીલ છે કે ભાઈ, પેલા વિકાસ થતો હોય એની અંદર વિનાશ થતો હોય તો વિનાશની પણ તમારે ચિંતા કરવાની જરૂર છે, કારણ કે નાગરિકોએ તમને ખૂબે ખૂબે વોટ આપ્યા છે, સાથે સાથે તમને ટેક્સ આપી રહ્યા છે, કોમર્શિયલ ટેક્સ આપી રહ્યા છે, એડવાન્સ ટેક્સ આપી રહ્યા છે. છતાં પણ જે કહેવાય છે કે Vadodara શહેરની અંદર અવારનવાર રાહદારીઓએ ભ્રષ્ટાચારનો ભૂવો હોય, અકસ્માતનો વણઝાર હોય, આમાં તમામ રીતે જે કહેવાય છે કે રાહદારીઓએ ભોગવવાનો વારો આવે છે, વેઠવાનો વારો આવે છે, ત્યારે જે કહેવાય છે કે તેઓને વળતર ક્યારે ચૂકવવામાં આવશે આ સમજાતું નથી. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે જ્યારે આ રીતનો જયારે ભ્રષ્ટાચારનો ભૂવો પડતો હોય ત્યારે Vadodara મહાનગરપાલિકામાં બેઠેલા જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબ, સાથે સાથે જે Vadodara શહેરના મેયર જે આપણે કઠપુતલી કહેવામાં આવે છે, આ કઠપુતલી મેડમ છે પિંકીબેન સોની, ક્યારે આ ભ્રષ્ટાચારના ભુવાની અંદર જે કાર ખાબકી હોય એને વળતર ક્યારે ચૂકવશે, આ એક જોવાનો વિષય છે. કારણ કે Vadodara શહેરની અંદર જે જગ્યા ઉપર જે અકસ્માત થયો હતો આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે, જે રક્ષિત ચોરસિયા નામના વ્યક્તિએ જે કહેવાય છે કે અનેક લોકોને અકસ્માત કર્યા હતા, એ જ જગ્યા ઉપર તમે જોશો કે હાલમાં એક કાર જે સીધે સીધી ભ્રષ્ટાચારના ભુવાની અંદર સાથે કાર ખાબકી છે. એટલે આ કારની અંદર તમે જોશો કે પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. હવે આ જે તે કાર માલિક હશે, જે તે જવાબદાર જે કહેવાય છે કે કારના જે પણ ડ્રાઈવર હશે, આજે આ કારની અંદર આટલું નુકસાન થયું છે, એટલે કહેવાનો મતલબ કે જ્યારે આટલું મોટું નુકસાન થયું હોય તો હવે અમને વળતર ચૂકવવામાં આવશે કે નહીં, આ જોવા.
કરીને Vadodara શહેરના રાહદારીઓ સલામત નથી, આ સ્પષ્ટપણે સાબિત થયું છે. કારણ કે આજે આ આજે Vadodara શહેરની અંદર રાહદારીઓ અવારનવાર જે કહેવાય છે કે અકસ્માતની અંદર જ્યારે વેઠવાનો વારો આવતો હોય, ઢોરના અકસ્માતની અંદર મૃત્યુ થતું હોય છે. સાથે સાથે આ રીતે જ્યારે ભ્રષ્ટાચારના ભુવાની અંદર પડવાથી જે કહેવાય છે કે મૃત્યુ થતું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર આ રીતની જે કામગીરી છે, પોકળ કામગીરી કરનાર અધિકારીઓ સાથે સાથે કર્મચારીઓ સાથે જે તે કોન્ટ્રાક્ટરો, આ તમામ ઉપર લાલાક કરવાની જરૂર છે. કારણ કે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જ્યારે જ્યારે જે જે જગ્યા ઉપર જતા હોય છે ત્યારે એમના ચપ્પલ ચોટતા હોય છે અને ચપ્પલ ચોટતા હોય ત્યારે કાર્યપાલક ઇજનેરો હોય છે એમને તતરાવતા હોય છે, ખખડાવતા હોય છે. પરંતુ ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો જે ખોબે ખોબે વોટ લીધા છે, જે કહેવાય છે કે જે સ્થાનિક કોર્પોરેટરો અવારનવાર જ્યારે ઇલેક્શન આવતું હોય ત્યારે ગલીઓ ગલીઓમાં ડોર ટુ ડોર વોટની ભીખ માંગવા જતા હોય છે, ત્યારે આ રીતની કામગીરી કરનાર અધિકારીઓ, આ રીતની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરોની સામે કેમ કોઈ બોલવા તૈયાર નથી? કારણ કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે કહેવાનો મતલબ કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, આ બધાની જે ટકાવારી ચાલતી હોય છે એના કારણે ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય છે. અને આ ભૂવાના જે ભૂવા પડવાનું કારણ જે આજ દિન સુધીમાં Vadodara શહેરની અંદર કોઈ પણ જે અને આને જે કહેવાય છે કે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું. એટલે કહેવાનો મતલબ કે જ્યારે જ્યારે Vadodara શહેરની અંદર આ રીતની કામગીરી થતી હોય તો ચોક્કસપણે તેઓએ આ આ નિરીક્ષણ કરવાની જરૂર છે. કારણ કે Vadodara શહેરના નાગરિકો ટેક્સ વેરા ભરી રહ્યા છે, એડવાન્સ ટેક્સ આપી રહ્યા છે, સાથે સાથે કોમર્શિયલ ટેક્સ આપી રહ્યા છે, છતાં પણ જે કહેવાય છે કે વેરાનું જે વળતર ચૂકવવું જોઈએ, વળતર મળવું જોઈએ, એ વળતર મળતું નથી. એની જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના રાહદારીઓએ તમામ રીતની હાલાકીનો સામનો કરવો પડે છે. એટલે અમારી ખાસ માંગણીને લાગણી એક જ છે કે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામે આ જાત તપાસ કરવાની જરૂર છે. અને આવા જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય છે, જે પણ જે કહેવાય છે કે જેની બેદરકારી હોય છે, આવા બેદરકારી દાખવનાર અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવાની જરૂર છે અને Vadodara શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવાની જરૂર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર દર શુક્રવારે જ્યારે મિટિંગ થતી હોય છે એમાં કરોડો રૂપિયાના કામો મંજૂર આપવા મંજૂર આપવામાં આવતા છે, સાથે સાથે મુલતવી કરવામાં આવતા હોય છે. એવા Vadodara શહેરના ચેરમેન સાહેબને અમારી એક અપીલ છે કે આ જે પણ જે આ ગાડીને નુકસાન થયું છે, આ નુકસાન જેને પણ કર્યું થયું છે એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
અહીંયા આગળ બીજા બી એક ભાઈ છે સ્થાનિક, આપણે એમની સાથે બી વાત કરીશું. ભાઈ, શું કહેશો, આ રીતે ભૂવો પડ્યો હોય?
સાહેબ, આ ભ્રષ્ટાચારનો ભૂવો નહીં, મોતનો ભૂવો છે, બરાબર? આજે હું તમને બતાવું કે આ ભલે ગાડી છે અડધી રાતે ગઈ, પણ હું તમને ઘણી બધી રિક્ષાઓ, કેમેરામેનને કહીશ, ઘણી બધી રિક્ષાઓ, શટલવાળી રિક્ષાઓ અહીંથી જતી હોય છે. હવે હું તમને બતાવીશ, એ રિક્ષાની અંદર દસ દસ પંદર પંદર માણસો ભરેલા છે. હવે એ રિક્ષા અહીંયા આગળ ઊંધી પડી જાય, બે ચાર માસૂમો મરી જાય, એની જવાબદારી કોની? શીતલ મિસ્ત્રીની, મેયરની કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની? કોની જવાબદારી? કાલ ઉઠીને એવું કહેશો કે તમે આ તો કુદરતી થયેલું છે. કુદરતી નહીં, આ માનવ સર્જિત છે. અહીંયા આગળ હું તમને બતાવું, આવ, કે આ ભ્રષ્ટાચાર કેવો ભ્રષ્ટાચાર છે કે જ્યારે તોડી નાખ્યું, બધું એ કરી નાખ્યું, હવે એની અંદર શું ભરે છે આ લોકો? માટી. આ માટી ભરે છે, આ માટી અને એની ઉપર કાર્પેટ છે. આ કાર્પેટ છે, કેટલા દિવસ રહેશે? અહીં અહીં નહીં, બધે જ છે, જુઓ, બધે જ છે. આ બધે ભરેલું છે. આ લોકોને અમે કહીએ છીએ ઘડીએ ઘડીએ, હું દિવસમાં દસ વાર કોર્પોરેશનમાં જાઉં છું કે સાહેબ, આ તમે નામ લખાઈ દો, તમે ફોટો આપી દો, ફોટો અમે જોઈશું પછી આવીશું. દસ દિવસથી આ વોર્ડ નંબર સાત મને ધક્કા ભેરા ખવડાવે છે. મેં દસ વખત આર્યકન્યામાં એમને કીધું કે સાહેબ, આ રોડ નથી બનતો, જય રોડની જરૂર નથી. સ્વિમિંગ પુલની સામે લોકો ખાલી ને ખાલી ફરવા જાય છે, ત્યાં આગળ રોડ બનાવ્યો હાઈવે જેવો, અને તમે આર્યકન્યા પાસે જો ગટર ઉભરાય છે, પાણી ઉભરાય છે, બધું ઉભરાય છે. એટલે હું તો કહું છું કે આમાં માનવ સર્જિત એફઆઈઆર થવી જોઈએ. Vadodara શહેરની mayor, standing committee chairman, ward number સાતના જે જે બી હોય એની ઉપર કમ્પ્લેન થવી જોઈએ, કમિશનર પર થવી જોઈએ કે આ મોતનો ભૂવો છે. હું કેમેરામેનને કહીશ કે રિક્ષા બતાવો કે રિક્ષાની અંદર દસ દસ બાર બાર જણા બેસતા હોય છે અને આજે આ રિક્ષાની અંદર આવી જાય તો શું થાય?